Nanavati Max Super Specialist Hospital મુંબઈએ સુરતમાં વિશિષ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવાઓ શરૂ કરી છે. સુરતના રહેવાસીઓ નાણાવટી મેક્સ મેડ સેન્ટર, ખટોદરાવાડી ખાતે ગેસ્ટ્રો એન્ટેરોલોજી, હેપેટોબિલરી ઓન્કોલોજી, ઓર્થોપેડિક્સ અને સ્પાઇન તેમજ હૃદય શસ્ત્રક્રિયા માટે સુપર સ્પેશિયાલિસ્ટ તબીબી સેવાઓ મેળવી શકશે. નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ મુંબઈએ આજે સુરત, ગુજરાતમાં તેમની વિશિષ્ટ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવાઓ શરૂ કરવાનો પ્રસ્તાવ આપ્યો છે. હવે સુરતના રહેવાસીઓ નાણાવટી મેક્સ મેડ સેન્ટર, ખટોદરાવાડી ખાતે ગેસ્ટ્રોએન્ટ્રોલોજી, હેપેટોબિલરી ઓન્કોલોજી અને ઓર્થોપેડિક્સ તેમજ સ્પાઇન તેમજ હૃદયની શસ્ત્રક્રિયા માટે સુપર સ્પેશિયાલિસ્ટ તબીબોની સેવા મેળવી શકશે. આ વિશિષ્ટ સુવિધાઓને કારણે નિષ્ણાંતો દર મહિને સવારે 9થી લઈને બપોરે 2 વાગ્યા સુધી સુરતના ઝેઝોન બિલ્ડિંગ, રિંગ રોડ ખાતે સ્થિત નાણાવટી મેક્સ મેડ સેન્ટરમાં ઉપલબ્ધ રહેશે. આજના આ શુભારંભ સમારંભમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગોવિંદભાઈ ધોળકિયા, પ્રખ્યાત ભારતીય ઉદ્યોગપતિ અને ગુજરાતમાંથી રાજ્યસભાના સભ્ય એવા ગોવિંદભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજના પ્રસંગમાં નાણાવટી મેક્સ મેડ સેન્ટરના વિવિધ ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર નીરજ લક્ષ્મીકાંત વોરા. હું ઓર્થોપેડિક સર્જન છું, હાડકાનો સ્પેશિયલિસ્ટ. જોઈન્ટ રિપ્લેસમેન્ટ એટલે કે હિપ રિપ્લેસમેન્ટ, ની રિપ્લેસમેન્ટ એ મારી સ્પેશિયલ એરિયા છે. રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જરી અને હિપ રિપ્લેસમેન્ટ સર્જરી પણ હું કરું છું અને એની અમે લોકોએ સ્ટાર્ટિંગ નાણાવટી હોસ્પિટલમાં કર્યું છે. હવે અહીંયા આ જે મહાશિવરાત્રિનો આ બહુ જ શુભ અવસર છે. અમે અહીંયા નાણાવટી હોસ્પિટલની ઓપીડી સેવાઓ સુરતમાં શરૂ કરી છે અને અહીંયા તમને બધી જાત જાતની સેવાઓ મળવાની છે. કેન્સર માટે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ તમે કહો, લીવર ટ્રાન્સપ્લાન્ટ કહો કે સ્પાઇન, કિડની ટ્રાન્સપ્લાન્ટ કહો, એની બધી સેવાઓ અને સ્પાઇન, બધી જાતની ઓર્થોપેડિક સેવાઓનો ઓપીડી અહીંયા મળવાનો છે.